તો તમે જોઈ શકો છો સૌથી મોટો કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તે મોટા મોટા આ સાઈડ પણ એક ડોમ બનાવેલો છે, પેલી સાઈડ. હેલો નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. હું અત્યારે છું ભાદરવી મહામેળા પૂનમનો કે જે સૌથી ગુજરાતનો સૌથી મોટો કેમ્પ જ્યાંનું આયોજન થઈ રહ્યું છે એ કેમ્પ પર હું છું. પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે એ કેમ્પમાં છું. હું તમને બતાવવાનો છું ત્યાં કઈ કઈ સેવાઓ મળશે, કઈ કઈ સેવાના લાભ મળશે, પદયાત્રીઓ માટે શું સેવા મળશે, કેવી રીતના કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, હું તમને આખો કેમ્પ બતાવવાનો છે. મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરીને થરાદને સબસ્ક્રાઈબ કરી, શેર કરી, વિડીયોને લાઈક અવશ્ય કરજો. મિત્રો મિત્રો આ છે ધોરી ગામ કે જ્યાં અંબાજી પાલનપુર હાઈવે છે, ત્યાં સૌથી મોટા મોટા ત્રણ જેવા ડોમ બનાવેલા છે. આ છે પીએન માળી, આપણે જે દર વર્ષે લોક ટ્રસ્ટ દ્વારા જે સેવા કેમ્પનું આયોજન કરતા હોય છે અને અત્યારે પણ કામ ચાલુ છે. એમનું લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલું કામ અત્યારે પૂરું થઈ ગયું છે. મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો તમે જોઈ શકો છો આ છે અહીંયા મેડિકલ સેવાઓ, જે પગપાળા યાત્રીઓ આવશે એમને અહીંયા મેડિકલ સેવા મળી રહે છે. અત્યારે પણ અહીંયા મંડપવાળા જે છે તે કામ કરી રહ્યા છે. આ છે મેડિકલ સેવા માટે અહીંયા સ્પેશિયલ આ ડોમ બનાવેલો છે. દોસ્તો તમે જોઈ શકો છો સૌથી મોટો કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તે મોટા મોટા આ સાઈડ પણ એક ડોમ બનાવેલો છે, પેલી સાઈડ. હવે આ ડોમમાં એવું કહેવાય છે કે અહીંયા ભોજન માટે વ્યવસ્થા કરેલી છે. કેટલો મોટો છે, એક નજર નથી પહોંચતી ત્યાં સુધી મોટો ડોમ દેખાય છે. દોસ્તો હું અત્યારે છું ગુજરાતનો ભાદરવી પૂનમનો મહામેળાના સૌથી મોટા કેમ્પની અંદર. મિત્રો તમે જોઈ શકો છો પીએન માળી ફાઉન્ડેશન જે છે તે દર વર્ષે કેમ્પનું આયોજન કરતું હોય છે કરતા હોય છે. અહીંયા હું ઊભો છું તે છે ભોજન કક્ષ. મિત્રો અહીંયા પદયાત્રીઓ જે આવશે તેમને જમવા માટેની અહીંયા વ્યવસ્થા કરેલી છે. મિત્રો તમે જોઈ શકો છો કેટલો મોટો ડોમ છે. આ બાજુ છે એક, આ બાજુ લાખો લોકો જમી શકે એટલા મોટા ડોમને અહીંયા આયોજન કરી રહ્યા છે પીએન માળી ટ્રસ્ટ. મિત્રો તમે પણ આવવાના હશો અંબાજી પગપાળા યાત્રાએ તો અવશ્ય જય જય અંબે કોમેન્ટમાં કરી દેજો. ક્યાંથી આવો છો એ પણ લખી દેજો કોમેન્ટની અંદર. એમ કહેવાય છે છે સેવાભાવી લોકો પણ છે. હું મતલબ કે પણ ગુજરાતનો સૌથી કહેવા જઈએ તો આ સૌથી મોટો કેમ્પ છે, વિશાળ જગ્યામાં બનાવેલો આ કેમ્પ. દોસ્તો આ ડોમ સ્પેશિયલ પદયાત્રીઓ માટે બનાવવામાં આવ્યો છે કે જે લોકો આવે છે તેમને રહેવા માટે તેમજ બેસવા માટે તેમજ સુવા માટેની.
કેટલો મોટો વિશાળ ડોમ છે. તમે આ છે એક લાંબો, લગભગ અંદાજિત પચાસ સાઠ સાઠ ફૂટ કરતાં પણ વધારે લાંબો હશે. આ છે બેસવા માટે, સૂવા માટે તેમજ રહેવા માટેની જગ્યા. પાછળ મિત્રો મસ્ત એવું કુદરતી વાતાવરણ છે પર્વતિયાળ સાથે, એટલે અહીંયા બેસીએ મસ્ત એવું ઠંડુ વાતાવરણ ને જાણે કુદરતના ખોળે બેઠા હોય ને એવું અહેસાસ લાગે. જોઈ શકો છો મિત્રો. હજી ઘણી બધી મોસ્ટ ઓફલી તૈયારી કરવાની બાકી છે, પરંતુ થઈ પણ ગઈ છે. મોટું મેસ્ટો મોસ્ટ ઓફલી ડોમ બધા કમ્પ્લીટ થઈ ગયા છે, પરંતુ હવે જે છે તે મોટું મોટું વીસ ટકા પંદરથી વીસ ટકા જેટલું કામ બાકી છે. દોસ્તો, તમે આ બંને ડોમ જોઈ શકો છો. એની સાઈડમાં છે અહીંયા જે એના સ્ટાફ છે એમને રહેવા માટે, તેમજ અહીંયા એમને આ બાજુ પણ સ્ટાફ માટે સ્ટાફ રૂમ આ બાજુ બનાવેલા છે. અને અત્યારે પણ મિત્રો કામ ચાલુ જ છે કે જો લોકો કામ કરી રહ્યા છે. છે એક ઉપર એક ભાઈ તો ચડીને બધું કમ્પ્લીટ સેવાનો ભાગ એ પણ લઈ રહ્યા છે. મિત્રો, આ છે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે કરાતો સેવા કેમ્પ પદયાત્રીઓ માટે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં. મિત્રો, તમે પણ આવવાના હશો તો અવશ્ય અહીંયા આવજો, સેવાનો લાભ આપજો. ભાઈ શ્રી ભાઈ પીએન માળી સાહેબના જે ભત્રીજા છે એ પણ અંદર મળ્યા હતા, પરંતુ એમને થોડુંક ઇમરજન્સી કામ હતું. અને મિત્રો, અમે તમને હજી આવાના એવા અંબાજીના વીડિયો બતાવતા રહીશું. મારી ચેનલ યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી વિડીયોને કોમેન્ટ જય અંબે કરી લેજો. જય અંબે, જય જગદંબા.